માંડવી જોવા આવ્યા મોટા મોટા જાણકારી લોકોને જીમમાં બોલાવી તો નાની નાની બાકા જીકી. તો જય શ્રી રામ મિત્રો, વાગી જશે સવારના આઠ ને આજ તો જવાનું છે વાડે ને પછી જવાનું આજ તો બાબરા. ને ગાયો ગા આપણે હોન્ડા કાઢીને નીકળી જાય વાડી બાજુ. તો ફાઇનલી મિત્રો પહોંચી જાય આપણે વાડી. વાડી આવીને પેલું કામ કરવાનું તો મકાઈ વાઢવાનું. તો ગાયો ગા વાઢી નાખી બે ભરા મકાઈને બાંધીને નાખવાના છે સનેડાની લારીમાં. તો ફાઇનલી નાખી દીધા સનેડાની લારીમાં. ત્યાં તો આપણે માંડવીમાં આવી ગયા મોટા મોટા જાણકાર લોકો, કારણ કે આપણે માંડવી હાવ હુકાતી હતી એટલે આપણે સ્પેશિયલ બોલાવ્યો હતા, કારણ કે જો આવી માંડવી થઈ ગયા કાળી મસ. તો આમાં કયો રોગ આવ્યો છે જરા કોમેન્ટ કરતા જજો મિત્રો. ફાઇનલી આપણે હોન્ડા લઈને નીકળી ગયા બાબરા, કારણ કે જવાનું તો રાજી શેગરોમાં. ત્યાંથી લઈ લીધી કપાસમાં છાંટવાની દવા. દવા લઈને થઈ ગયા ઓન the way વાડી સાઈડને. ફાઇનલી પહોંચી ગયા વાડી અને બોલાવવાની છે કપામાં બાકા જીકીને પપ્પે કરી દીધું દવા છાંટવાનું કામ ચાલુ. પછી તો મેં કરી મોટર ચાલુ, કારણ કે ખડને પાવાનું હતું એટલે ગાયો આવી ગયું કુંડીમાં પાણીને ત્યાંથી આવી ગયું ભૂંગળામાં પાણી. પછી તો કર્યું જુવારમાં પાણી વાળવાનું કામ ચાલુ. પછી ખડમાં ને શાક બકાલું ને આજ તો ટોટલ વસ્તુ પાઈ દીધી હો મિત્રો. પાણી વાળતા વાળતા વાગી ગયા બપોરના અગિયાર ને હવે જવાનું છે આપણે ઘરે. અને ફાઇનલી આપણે હોન્ડા લઈને નીકળી ગયા ઘર બાજુ.
A few moments later.
તો વાગી ગયા સાંજના પાંચ ને જવાનું તો આજ તો જીમમાં. ફાઇનલી મિત્રો પહોંચી ગયા જીમમાં. આજ તો ઓનલી ફોર નાની નાની જ બાકા જીકી બોલાવવાની છો કલેજા. તો આપણો મિની વ્લોગ અહીંયા સુધી રાખવી. આવા જ મિની વ્લોગ જોવા માટે તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. રામ રામ.